Ahmedabad, Gandhinagar, વડોદરાની કોર્ટને ધમકી મળ્યા બાદ હવે મહેસાણાની ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ખાસ કરીને મહેસાણાના ઓફિશિયલી ઈમેલ આઈડી પર જે છે તે ઈમેલ કરી અને ધમકીભર્યો ઈમેલ કરવામાં આવ્યો હતો, જેને લઈ વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. ગુજરાતની હાલ જે છે તે તમામ કોર્ટને ધમકીભર્યા ઈમેલ મોકલવામાં આવી રહ્યા છે. ahmedabad, gandhinagar અને વડોદરાની કોર્ટને ધમકીભર્યા ઈમેલ મોકલ્યા બાદ હવે મહેસાણાની ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટને ધમકીભર્યો ઈમેલ મોકલતા ડોગ સ્ક્વોડની સાથે સાથે પોલીસ તંત્ર પણ દોડતું થઈ ગયું છે. થોડા સમય પહેલા જ છે તે શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી, જેને લઈ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ એક્શન મોડમાં દેખાયા હતા. ફરી એકવાર ગુજરાતની કોર્ટને નિશાન બનાવવામાં આવતા ફરી એકવાર જે છે તે વાતાવરણમાં ગરમાવો જોવા મળી રહ્યું છે. પોલીસ તંત્ર આગળ શું કાર્યવાહી કરશે તે જોવાનું રહેશે. આપ જોતા રહો New Bharat News.